કોંગ્રેસની જન આક્રોશ યાત્રા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પહોંચી હતી. તો આ યાત્રા અંતર્ગત મોટા સડાથી દાંતા સુધી ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ જોડાયા હતા. જલોત્રા ખાતે સભા પૂર્ણ કર્યા બાદ કોંગ્રેસના નેતાઓ દાંતા તાલુકાના મોટા સડા પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો બાઇક રેલી દાંતા પહોંચતા પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. તો દાંતા ખાતે એક મોટી જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સભામાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને વિપક્ષના નેતા સહિત અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સભા દરમિયાન કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે ચૂંટણી કામગીરીમાં શિક્ષકોના ઉપયોગને લઈને પણ સરકારની ટીકા કરી હતી. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને જુગાર સહિતની સામાજિક બંદીઓ પર પણ પ્રહાર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અમિત ચાવડાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને વળતો જવાબ આપતા કહ્યું હતું કે
ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી ના મળે, પણ દારૂ ઘેર ઘેર હોમ ડિલિવરીથી મળે છે. એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ પોલીસ અને સરકારની હપ્તાખોરી. એક એક બુટલેગર આજે છાતી ઠોકીને એમ કહે છે કે મારો હપ્તો ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે મને કોઈ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી. અને એવા સમયમાં રાજ્યના ગૃહમંત્રીએ એના માટે કડક થવું જોઈએ. આવા બુટલેગરોને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ. એના બદલે એનું ઉપરાડું લેતા હોય, હપ્તા લેનારી પોલીસનું ઉપરાડું લેતા હોય એવા બયાનબાજી કરે છે. મારે માનનીય હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે હિન્દુત્વના નામે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થોડી પણ શરમ હોય તો આ મા અંબાનું ધામ અંબાજી છે, ડાકોર છે, દ્વારકા છે, સારંગપુર છે, ખોડિયારનું ધામ છે, ઉમિયા માતાનું ધામ છે, આ બધી જ જગ્યાએ પવિત્ર જગ્યાઓમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે. તમારામાં થોડી શરમ હોય તો કમસે કમ આ જગ્યાઓના હપ્તા લેવાનું તો બંધ કરો. આ જગ્યાએ તો દારૂબંધી કરાવો. આખા ગુજરાતમાં તો તમે નથી કરાવતા, કારણ કે દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો તમને પહોંચે છે. પણ થોડી શરમ હોય તો ભગવાનનું પણ ધ્યાન રાખો. ભગવાનના ધામમાં, માતાજીના ધામમાં અહીંયા બહેનો કહી રહી છે, બહેનો દારૂ મળે છે ને? અહીંયા તમે જુઓ કે ખુલ્લે આમ દારૂ મળતો હોય તો મા અંબાના ધામમાં કે ભગવાનના ધામમાં તો દારૂના હપ્તા લેવાનું બંધ કરો.
સર, ભવિષ્યની અંદર કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવશે દારૂના અડ્ડા ઉપર, એવા બધા ઉપર?
દારૂબંધીના કાયદાનો ગુજરાતમાં કડક અમલ થાય એ માટે તમામ રીતે લડત લડવામાં આવશે. જ્યાં જ્યાંથી રજૂઆતો મળશે, જ્યાં જ્યાં મહિલાઓનો વિરોધ છે, જ્યાં જ્યાં નાની ઉંમરે બહેન દીકરીઓ આ દારૂના જે નશાને કારણે યુવાનો મરી રહ્યા છે, નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, એ બહેનોનો જે આક્રોશ છે આ યાત્રામાં જોવા મળ્યો છે ને બહેનોના આક્રોશને, એ દર્દને, જે પીડા છે એને લઈને આવનારા સમયમાં મજબૂતાઈથી લડીશું.
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.